મિત્રો, હું છું કયું, તમે જોઈ રહ્યા છો મારી ચેનલ એમ કે વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે થઈ ગયા છીએ તૈયાર ને અમે જઈ રહ્યા છીએ અમારા સુરાપુરા દાદાના મંદિરે દર્શન કરવા.
A few moments
અમે અડધા રસ્તે તો પહોંચી ગયા છીએ સુરાપુરા દાદાના દર્શન કરવા. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો આ બધું વ્યૂ છે. અમે દર્શન કરવા જઈ રહ્યા હતા ત્યાં અમને વચ્ચે મળી ગયું ગાયું ભેંસુનું ટ્રાફિક. તમે જોઈ રહ્યા છો દોસ્તો.
પાવડિયા. હા ભુવાજી. હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ.
હેલો દોસ્તો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અમારા સુરાપુરા દાદાના મંદિરે. તમે જોઈ શકો છો, આ છે અમારા સુરાપુરા દાદાનું મંદિર. અમે સુરાપુરા દાદાના મંદિરની અંદર જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો ગાઈસ, કેવું કેવું વ્યૂઝ આવી રહ્યા છે. કેવું મસ્ત મંદિર છે, નવું જ હમણાં બનાવ્યું છે આ સુરાપુરા દાદાનું મંદિર. તમે જોઈ શકો છો કેવડા મોટા ઝાડવા તમને દેખાય છે ગાઈસ. તમે જોઈ શકો છો કેવું મસ્ત મનમોહક વાતાવરણ ત્યાં તમને જોવા જડે છે. આહા, અનેરો આનંદ તમને જોવા જડે જ્યારે તમે કોઈ ધાર્મિક પવિત્ર જગ્યાએ તમે જાઓ ને તો તમને અનેરો આનંદ જોવા જડે. તમે જોઈ શકો છો મિત્ર, આ છે અમારા સુરાપુરા દાદાનું મંદિર અને અહીંયા અમારા સુરાપુરા દાદા બેઠા છે અંદર. જોઈ શકો છો, આ છે અમારા સુરાપુરા દાદા. કેવું વાતાવરણ મસ્ત જોવા જડે છે. આમ ચારે બાજુ વૃક્ષો આવેલા છે, ઝાડવા આવેલા છે. તમને આજે દેખાડું છું અમારા સુરાપુરા દાદાનું મંદિર કેવું છે. આ ધજા લહેરાય છે, એ અમારા બાવન ગજ જેવું લાગે છે. જોઈ શકો છો ગાઈસ. મિત્રો, આ છે સીડી, અહીંયાથી ઉપર ચડીને માથે ધજા બનાવવાની. જોઈ શકો છો ગાઈસ. આ છે નારિયેળ સુધારવાનું મશીન છે. આ છે હવન છે. નારિયેળ સુધારી સુરાપુરા દાદાના દર્શન કરીને હવે અમે પાછા ઘર તરફ જઈ રહ્યા છીએ દોસ્તો.